પગલા ભગવાને આ જગતના કલ્યાણ માટે પ્રતિનિધિ તરીકે આ જગત ઉપર જેમના પાવન પગલા થયા છે, એવા આપણા સૌના સન્માનીય અને આદરણીય પૂજ્ય હરદેવપુરીજી મહારાજ, અહીંના આપણા સમાજની સાથે બનાસકાંઠાના એરિયામાં ખૂબ જેમનું માન છે, વર્ષોથી સાથે છીએ એવા આદરણીય પૂજ્ય ગિરધારી મહારાજ. 1978માં સરકારે મને સીપુ ડેમ બનાવવા માટે દમણગંગાથી ટ્રાન્સફર કરી અને ડીસામાં સાધુ સંત કોણ છે એને શોધી કાઢી અને એમના સાનિધ્યમાં રહીને હું તૈયાર થવામાં જેમણે મદદ કરી છે એવા નિર્વાણદાસ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે. અમે તો ખૂબ સાથે રહ્યા છીએ. અમરપુરી મહારાજ, અમરદાસ મહારાજ જ્યારે ભીલડી રહેતા હતા ત્યારે એ સફેદ લેખો પહેરતા હતા, પંચાલ સમાજમાંથી આવતા હતા. અને એ વખત અમે ખૂબ સાથે રહ્યા. પછી મહારાજ સંન્યાસી થયા, એમનું નામ અમરદાસ બાપુ રાખ્યું વીરપુર, અને ત્યાંથી જગમાં આગમન થયું છે એવા મહારાજ શ્રી. બાજુમાં બિરાજમાન વિષ્ણુપુરીજી મહારાજ, એ તો અમે બધા સાથે રહીએ છીએ એટલે બહુ ઓળખાણ આપવાની જરૂર નથી. બાજુમાં બિરાજમાન મહારાજ અમૃતલાલ ભાવિસણા, આ ભેમજીભાઈ નહીં આયા, કેપ્ટન ટ્રેડિંગ વાળા, એમના ગોમના દેશી ભાષામાં કહું મોહાણામાં અમે ભજન કર્યા રાત્રે કોઈ જઈ ગયા નેળિયામાં, હું ભેમજીભાઈ ને અમૃતલાલ ત્રણ જણા. હું મને ચો લઈ જશો કે તમે મોટરસાયકલ તો લઈ લો, તાર મારે મોટરસાયકલ હતી. હું 14 વર્ષ પાલનપુર સર્કિટ હાઉસમાં રહેલો છું. વિશ્વ ભારતીબેન મારા દીકરી છે, એ સ્વસ્તિક હાઈસ્કૂલમાં ભણેલી છે અને જુનાગઢ આશ્રમનો એ મહંત છે. આપણો જુનાગઢ આશ્રમ બહુ વિશાળ છે, આપણે બધા બેઠા ને એવડો મોટો વિશાળ આશ્રમ છે. ત્યાં રહેવાની, નાવા ધોવાની બધી સેવા 1989 થી અત્યાર સુધી ફ્રી ઓફ આપવામાં આવે છે. એના સંચાલકમાં ખાસ 16 ગામ લેવા પાટીદાર અને કે કે ગોઠી હાઈસ્કૂલના માલિક હરિભાઈ શેઠ છે આશ્રમનું સંચાલન કરવા.
એટલે હું તો આપણા બધાની દેવપુરામાં ન્યાયું હતું ત્યારનો હું તો આવું છું. આ તો રોડ ને આ પુલ ને બધું થયું, આ તો ભૂત ભૂલો પડ્યો ને. હું તો ન્યાળી એમ હેડેલો રોડ વાળા જડે, હું તો દેશી માણસ કહું એકદમ. એટલે આપની સાથે હું સંકળાયેલો છું, પટેલ સમાજની સાથે. છે કોઈટાપુરાથી માંડી અને માર્બલની ફેક્ટરી વાળા બધા અને બજારના વેપારી. અમારે ચહેરાભાઈ ડાયમંડમાં હતા, દેવપુરા વાળા ચો ગયા સાહેબ? હા, એ ડાયમંડ નો વેપાર કરતા ત્યારે મારી નોકરી હતી, હું ફ્રી હોય એટલે ફરવા જવું એટલે એમને મળો. એટલે આપ સૌને મારા અંતરથી નમસ્કાર કરું છું, વંદન કરું છું. જીવનમાં તમારે બધાને જે કરવું એ કરજો. શોર્ટ એન્ડ સ્વીટ કહું, જે કરવું એ કરજો, પણ જેમ ચેરિટી બિગિન્સ એટ હોમ, તમારા ઘરમાં જાગતા દેવ માતા પિતા છે, એમને કદી ભૂલશો નહીં, એમની સેવાથી વંચિત રહો નહીં. અમે આ ધોતિયા પહેરેલા છે એટલે તમે એવું ના માનો કે ગમે ત્યાંથી આયા છીએ. અમે વેલ એજ્યુકેટેડ છીએ. આખી દુનિયામાં કોવિડ-19માં 2021માં આખી દુનિયાનો હું સન્માનિત છું. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં WHO સંસ્થાનો હું સન્માનિત છું. અને ડિસેમ્બર 24માં ગ્લોબલ એવોર્ડ ઇંગ્લેન્ડ તરફથી ઉલટા ચશ્માવાળા જેઠાલાલ બોમ્બેમાં મારું મોટું ભવ્ય સ્વાગત કરેલું છે. એટલે તમે આ ધોતિયાવાળા, આ દાઢિયાવાળા એવા ભાળો એટલે તમે એવું ના માનો, આ તો ભારતની સંસ્કૃતિની ધરોહર છે સાહેબ. એમના ખાલી પગલા પડ્યા અને ધૂળ માથે ચડે ને તો જિંદગીનો બેડો પાર થઈ જાય એવા મારા સાધુઓ અને સંતોનો સમાજ છે સાહેબ. આખી દુનિયા ધર્મ શું છે એને ખબર નથી. જો આપણે ફઈ કીએ, મોમી કીએ, કાકી કીએ, માસી કીએ, બધું યાર ઇન્ડિયામાં આવે. અને તમે બહાર જાઓ એટલે એક જ શબ્દ, આંટી, માસી આવડતો. કાચી આવે, માસી આવે, શું ખબર પડે? કાકાની વહુ છે કે મોમાની વહુ છે કે બધા એકમાં કૂટી નાખે. અને તો તરત જ આ ભારત છે સાહેબ, આ ભારતના ઋષિમુનિઓની ભૂમિ છે. અને એટલા માટે ભારતની નારી શક્તિનું સન્માન આખા વિશ્વમાં ભારતમાં થાય છે સાહેબ.
તમે જુઓ, વધારેમાં વધારે દેવી દેવતાઓ જુઓ ને, તો તમે સવારે નહીં ધોઈને ઉઠો ને તો બધા માતાઓ વધારે છે. સતીમાન, શિકોતર માન, અંબાજી માન, ઉમિયા માન, બહુચર ભાઈ તો બે ત્રણ જણા જ છે. ખાલી એક હનુમાનજી વીર મહારાજ. આ તો ફોરેન ગયા આવા બધા વેપારીઓ, આ તો બધા ખૂબ અઢળક ધનપતિ માણસો બેઠા હતા જે હોય અહીંયા, એની કોઈ સીમા નહીં. એક એક માણસ આખું પાલનપુર ખરીદે એવા માણસો અંદર બેઠા છે. બધાને લગભગ તો હું ઓળખું છું. એટલે આવા મહાત્માઓ બધા ગયા વેપારીઓ. એટલે એક બેન એના ઘરવાળાની શમશાન ભૂમિ હતી ને, એના ઉપર વાયરો નાખતી હતી. એટલે ભારતના ઋષિ મુનિઓ સંતો પણ અર્તન હોય, એને જઈને કીધું કે બેન, અમારે ભારતમાં તો જીવતા પતિની સેવા કરી અને દીકરીઓ સતીઓ થઈ છે, એના મંદિર એના પાળિયા પૂજાય છે, પણ તું આ તારા મરેલા ઘરવાળાને કબર ઉપર સેવા કરે છે, એટલે તને લાખ વાર વંદન અને નમસ્કાર છે, અમારા ભારતમાં નહીં. એટલે પેલી બેન એકદમ ઊભી થઈ, તમે ભારતમાંથી આવ્યા છો ને એ જોણી મને આનંદ થયો, તમે મારા પિતાજી તુલ્ય છો, પણ સત્ય શું છે તમને કહું. એટલે કે કહો. તાણે અમારે પરદેશમાં ઘરવાળો મરી જાય અને એની સમાધિ આલેલી હોય ને, એ સમાધિ હુકાય નહીં ત્યાં સુધી હું બીજું ઘર ના મોડી શકું, વાયરો નહીં નાખતી, બીજે જવાની જલ્દી ગોઠવણ કરું છું. માટે આ ભારતની નારી શક્તિને લાખ લાખ વંદન છે કે સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીજી, રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, મુરાર સાહેબ, કબીર સાહેબ, નિરોધ સાહેબ, તમામે તમામ મહાપુરુષોને એનું મસ્તક કપાયા પછી સાહેબ 3.5 દિવસ સુધી ધડ લડી શકે છે. એવું દૂધની શક્તિ આ ભારતની નારી શક્તિમાં છે. ભાથીજી મહારાજને યાદ કરી લો સાહેબ, આખા વિશ્વમાં કોઈ આવું દૂધ નથી. અને જો આપણે એનું દૂધ પીધું હોય તો આપણા મનમાં હોવું જોઈએ, ગૌરવ હોવું જોઈએ કે હું હિન્દુસ્તાનની નારી શક્તિનું દૂધ પીધું છે. अपने सनातन धर्म को हर धर्म बीज मिटा सकते नहीं, शीश कटा सकते हैं लेकिन शीश झुका सकते नहीं। અમારી ભારત ભૂમિ માટે, મારી દીકરીઓ માટે, મારી સંસ્કૃતિ માટે, મારા સંતોને મહંતોના માટે કદાચ મસ્તક જાય તો ઘણું સસ્તામાં જ છે એવું માનીને પણ આ સંસ્કૃતિ રાખવા માટે, એની ઇજ્જત રાખવા માટે આપણે હરદમ તૈયાર રહેવું જોઈએ.
જુઓ, અહીંયાથી આપણે નીકળીએ, રોડ ઉપર જઈએ અને હડકાઈ શાળ આવે તો બસ મંજીરા વગાડી મેળ આવે કે ઉભા રહો, જય રામ શ્રી રામ કરો મેલે કઈ ખાઈ જાય. એ તો બસ પોણા ઉઠાવવા પડે, તો નથી ચાલે એવું. નકર તો સરહદ ઉપર આપણને બધા ના મેલા કે મંજીરા વગાડવાનું સમજાવો. ના તો હવે તમને સમજાવીએ છીએ, અમારું કોઈ ચાલે એવું નહીં કે ચેક પાછા આવું તરત. એટલે જો જેનું નથી પારખું ત્યાં ત્યાંનું શું કામ છે? ધોબી વસીને શું કરે જો નાકા બાવાનું કામ છે. એટલે સૌ ભાઈઓને, બહેનોને, દીકરીઓને, હું તો એકદમ આધ્યાત્મિક છું, સંસાર વ્યવહારની સાથે છું. મારા મિસિસ પણ મારા સાથે આવ્યા છે. ભાઈચંદબેનની બેબી અને ભારતીબેન બે સાથે ભણતા હતા. ભાઈચંદભાઈના દીકરાને સીએમઓ દાખલ કરવા માટે કે કે ગોઠીમાં હરિભાઈ શેઠને મેં ફોન કરવા, છોકરાને થોડું આઘું પાછું થાય છે, એ મારે કેમ ન દાખલ કરે? જો સીએમ નો દીકરો છે એ કે કે ગોઠી એસમાંથી દાખલ. તારે હું પાલનપુરમાં રહેતો. આપ સૌને મારી વિનંતી છે, સારા માર્ગે ચાલજો.